તપ કર્યું તો આ વૈશાખ મહિનો અખાત્રીજ. અને પરશુરામનો જન્મદિવસ પણ વૈશાખ મહિનો અખાત્રીજ. અને સૂર્યનારાયણ ભગવાને પણ જે અક્ષય પાત્ર આપ્યું હતું, જે દ્રૌપદી જમી લે, જમ્યા ન હોય ત્યાં સુધી ગમે એટલું માણસો જો એમાં જમતું હોય, કોઈ દી ખૂટે જ નહીં અક્ષય પાત્ર, તો એ પણ સૂર્યનારાયણ આપ્યું હતું અખાત્રીજના દિવસે. અને જે કાંઈ વાલા વડોદરીને સૂર્યનારાયણ પ્રસન્ન થવા હોય તો અખાત્રીજનો દિવસ. અને વૈશાખ મહિનાની ચૌદશના દી નરસિંહ ભગવાન જો પ્રહલાદ માટે આવ્યા હોય તો આ વૈશાખ મહિનો. એટલે એમ વગર જોયા ખેડૂત પણ આ મહિનાની મારી પાસે મુહૂર્ત જો હોય ખેતી કરવાના તો આ વૈશાખ મહિનો એમ. અને એમાં અહીંયા રામકથા ગવાતી હોય, કારણ કે જેટલા બને એટલા નામ સમવડ કોઈ નહીં, અને જપ તપ તીર્થ જોગ, નામે આપણા પાતક છૂટે અને નામે નાશે રોગ. રામ ભણો ભણ રામ ભણ, અવરને તું રામ ભણાય, જે મુખમાં રામનો ઉસરે તા મુખ લોહ જડાય. આપણી જંજાળ બધી ટળે, આ મન મળ ગળે, નિર્મળ થાય આ દેહ. ભાગ્ય હોય તો ભાગવત કાંઈક સાંભળજે તું સરવણે. ભાગ્યમાં હોય ને તો સરવણ કાનથી સંભળાય, બાકી સંભળાતું નથી. અને ઈ ખબર આપણને ક્યારે પડશે? તો કે નારાયણના નામની પડશે બુઢાપણમાં પિસાણ, અને બાળપણ જોબન બખત ઓદીને ગયા અજાણ. બાળપણ અને જુવાની એ અજાણતા વહી જાય અને અવસ્થા એ ખબર પડે કાંઈક જો નામ લીધું હોત તો સારું હતું. એટલે આપણી આ આયુષ નીર તન અંજલિ ને ટપકતો શ્વાસો શ્વાસ, હરિ ભજા વિના જાત હે આ અવસર ઈસરદાસ. હરિરસની મારી પાસે ઈસરદાસ મહાત્મા એમ કહેતા હોય કે જેમ પાણીની અજણી ભરી હોય ટીપું હરી હરીને વયું જાય, એમ આપણા જે શ્વાસ છે ને એ શ્વાસ બધાય નીકળી અને કાળને નોતરવા માટે જાય છે. એટલે કવિ કાગ પણ એમ કહેતા હોય કે કાઢી મેલ્યા કોઈ જેને રામ ભજનને રૂસણે, તેથી જાતા ધનડા જોઈ પછી કાળને નોતરવા કાગડા. જે કાંઈ આપણા શ્વાસા કાળને નોતરવા ખોટા વેડફા છે ને એ પોતાને સંતોષ હોય કે જેટલું આપણે જીવા છે, હારા ઠેકાણા બેઠા છે અને નાવી એટલે આપણા મેલ જાય, એમ સત્સંગમાં બેહવીને એટલે ઓટોમેટિક આપણા ખરાબ કર્મો પાપ કર્મો એ ઓછા થાય થાય અને થાય. અને હનુમાનજી મહારાજ પણ એમ રામાયણની માલપા એમ કીધું છે કે ભાઈ જે ઘરની માલપા રામાયણ હોય, ભગવાનના ગુણગાન ગવાતા હોય, ત્યાં હનુમાનજી મહારાજ સ્વાકી કરતા હોય, ત્યાં કોઈ દી વિઘ્ન ન આવે. એમ અહીંયા કણે આખું ગામ જે કાંઈ રામજી મંદિરે રામકથા હાલતી હોય અને પોતે દિનેશ ભગત મહારાજ લેવા પોતે સ્મરણ કરે અને બીજાને જે કરાવતા હોય, એટલે પોતે લેવું અને બીજાને લેવરાવવું ને એ વધારે મહત્વનું છે. કારણ કે ઠીક થવું, દલ ઠારવું અને કરવું પરહિત કાજ, તરવું ભવ અને પરને તારવું એ બહુ વહમું છે વજરાજ. પોતાને તરવું બીજાને તારવાને એ વહમું છે. કારણ કે ભગવાન રામની આજ આરતી ઉતરતી હોય, વર્ષો વે ગયા તે છતાંય ઈ આરતી ઉતરે, ઈ ગુણની ઉતરે છે. ગુણ વગર કોઈ કોઈને યાદ પણ નથી કરતું. ઘણા એ નથી કહેતા ફલાણા ઘરે અમે ગયા હતા, કોઈ આપણો ધડો ન કર્યો એમ. પણ ધડો કરાવવો હોય ને તો પહેલા ગહાવવું પડે. ખેડૂ આપણે ખેતી કરવી ને તો એ માલાત ક્યારે ઉપડે? તો કે હેઠે જ્યારે જમી કઠણ ધડે આવે ને ત્યારે. એમ વ્યાપારી પણ જે કાંઈ કાંટે તોલ કરતા હોય ન્યાય તે એ ધડાના પાણાઓની ગહાઈ જાય, ઘોળ થઈ જાય ને ત્યારે એ ધડાની માલપા આવે. એમ ઉકરડાના જો ભાવ પૂછાતા હોય અને માણાના ભાવ ન પૂછાય ને ત્યારે એ પોતાની માલપા વિચારવાનું છે. કારણ કે ઉકરડામાં ગુણ છે ને એટલે એ ગુણની ખબર ક્યારે પડે? તો કે ઉકરડો આઘો કરે, જણ કોઈ પાસે ન જાય, પણ ગુણ એના ગવાય જેથી કરહડા પાકે કાગડા. કરહડા આવે ને ત્યારે ખબર પડે કે આમાં શું ગુણ છે. એમ અહીંયા ભગવાન રામના જો ગુણગાન ગવાતા હોય તો એમાં ઈ ગુણ હતો તો કે જે પોતાનું કોઈ પણ આપણું ખરાબ કરે એની માથે રાજી રહેવું, એને મોટા કરી બતાવવાને ઈ મહાનતા છે. એટલે ભગવાન રામને વનવાસ આપ્યો તે છતાંય માં કઈ કઈને પગમાં પડે ને કીધું કે માં તે મને વનવાસ નો આપ્યો હોત ને તો મને ખબર કેમ પડત કોને મારી ઉપર કેટલો ભાવ પ્રેમ છે. એટલે કીધું કે રાવણને મારીને રામ પેલા પગમાં કઈ